મંત્રીમંડળમાં કૌશિક વેકરિયાનું નામ આવતા રાજકારણમાં ઘણી ચર્ચાઓ જાગી હતી. Kaushik Vekariya ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી બનતા તેમના વિરોધીઓએ પારોઠના પગલાં લીધા હોય તેવું લાગી રહ્યું છે. વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં શું છે મામલો અને કેમ વિરોધીઓએ પારોઠના પગલાં લીધા હોય તેવું લાગે છે તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. ગુજરાતના નવનિયુક્ત છવ્વીસ મંત્રીઓ પૈકી ચર્ચામાં રહેલું નામ એટલે Kaushik Vekariya. Kaushik વેકરિયાને મંત્રીપદ મળતા તેમના વિરોધીઓએ પીછેહટ કરી હોય તેવું લાગી રહ્યું છે. વાત એમ છે કે તાજેતરમાં કૌશિક વેકરિયાને મંત્રીપદ મળતા તેઓ અમરેલી પહોંચ્યા અને અમરેલીમાં ઠેર ઠેર તેમના સન્માન થઈ રહ્યા છે. અમરેલીના ઈશ્વરીય ગામમાં, જે પુરુષોત્તમ રૂપાલાનું ગામ છે, ત્યાં નવનિયુક્ત મંત્રીનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો અને તેમાં હાજર રહ્યા દિલીપ સંઘાણી, પુરુષોત્તમ રૂપાલા સહિતના મોટા ગજાના નેતાઓ. કૌશિક વેકરિયાનું સન્માન કરવામાં આવ્યું અને બાદમાં કૌશિક વેકરિયાએ દિલીપ સંઘાણી અને પુરુષોત્તમ રૂપાલાના ચરણ સ્પર્શ કર્યા. જેમ ભૂતકાળમાં નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓએ જીત બાદ કેશુભાઈ પટેલ અને લાલકૃષ્ણ અડવાણીના ચરણ સ્પર્શ કર્યા હતા. મતલબ કે રાજકીય વિરોધ ભલે હોય, પરંતુ નેતાઓ જાહેરમાં તેમના રાજકીય દ્વેષોને સામે આવવા દેતા નથી. ફરી વાત કરીએ કૌશિક વેકરિયાની, તો Kaushik Vekariya અને સી આર પાટીલનો એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થયો હતો. તેમાં કેટલાક નેતાઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. આમાં આંખે વળગે તેવી વાત છે કે દિલીપ સંઘાણી અને કૌશિક વેકરિયાનું જૂથ અલગ અલગ છે. Kaushik Vekariya અને સી આર પાટીલના નજીકના માણસ છે. હવે દિલીપ સંઘાણી જે ઇફકોના ચેરમેન છે અને તેઓએ ભૂતકાળમાં ઇફકોની ચૂંટણીમાં સી આર પાટીલ દ્વારા આપેલા ભાજપના મેન્ડેટની વિરુદ્ધમાં જઈને જયેશ રાદડિયાને જીતાડ્યા હતા અને અવારનવાર દિલીપ સંઘાણી અને તેમના જૂથે કૌશિક વેકરિયાના પગ ખેંચ્યા છે. તો કેમ કૌશિક વેકરિયાને મંત્રીપદ મળતા દિલીપ સંઘાણીને તેમનું સન્માન કરવું પડ્યું હશે? શું આનો મતલબ એમ છે કે હવે કૌશિક વેકરિયાના વિરોધીઓએ પારોઠના પગલાં લીધા છે? કૌશિક વેકરિયાના તેમના વિરોધીઓના કરેલા ચરણ સ્પર્શ કઈ તરફનો ઇશારો કરે છે? રાજકારણની અદ્ભુતતા કેવી છે કે જ્યારે કોઈ નેતાનું મોટું પદ મળે એટલે તેના સ્વાગત અને સન્માનમાં લોકો લાગી જાય છે, ભલે તે વિરોધીઓ પણ હોય. રાજકારણમાં આગળ શું શું રમતો થાય છે તે જોવાનું રહ્યું. અને આવા જ વિશ્લેષણવાળા સમાચાર તમને પસંદ હોય તો જોતા રહો તમારા સ્વમાનને. અને આ વિશે તમે શું વિચારો છો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.